હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત વિશે સમજતા હતા. હવે એમાં આપણે ત્રણ રીત સમજ્યા હતા કે એક્સ બાર વાય બાર પૂર્ણાંક સંખ્યામાં મળે, અપૂર્ણાંક સંખ્યામાં મળે અને સંખ્યા નાની હોય ત્યારે, એ ત્રણ રીત વિશે સમજ્યા હતા. હવે આજે આપણે નવી રીત વિશે સમજીશું, સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત. વિદ્યાર્થી મિત્રો, એમાં બે સૂત્ર છે. એક આર છે, આર બરાબર 1 minus 6 sigma D square છેદમાં n n square minus 1. અને બીજું સૂત્ર છે એ નવા દાખલામાં સમજીશું કે જ્યારે આંકડા રિપીટ થતા હોય ત્યારે અલગ સૂત્ર લેવાનું હોય છે તે. તો પહેલા આજે આ દાખલા વિશે સમજીશું, ખાસ ધ્યાન રાખજો. આ દાખલો 3 માર્ક્સમાં પૂછાય છે. અહીંયા આપણને રકમમાં કીધું છે નિર્ણાયક એકે આપેલ ક્રમ અને નિર્ણાયક બે આપેલ ક્રમ. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન શું રાખવાનું છે કે જ્યારે આ ક્રમ શબ્દનો ઉપયોગ થયો છે ત્યારે આર એક્સ કહેવાશે અને એવી જ રીતે વાય ને આર વાય કહેવાશે. ક્યારે? જ્યારે ક્રમ શબ્દનો ઉપયોગ થયો હોય ત્યારે જ આપણે આને આર એક્સ અને આર વાય કહેવાશે. આર કેમ? તો આર એટલે એક્સ નો રેન્ક, રેન્ક એટલે ક્રમ, એના માટે કહેવાશે આર એક્સ અને આર વાય. તો સૂત્ર પ્રમાણે જોઈએ તો આપણે સિગ્મા ડી ની જરૂર છે. તો ડી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો છે ડી બરાબર R X minus R Y. D બરાબર આર એક્સ માઇનસ આર વાય, એટલે કે આ બંનેનું માઇનસ કરવાનું છે, જે અહીંયા લખવાનું છે. 5 માઇનસ 6 એટલે માઇનસ 1, 2 માઇનસ 4 એટલે માઇનસ 2, 1 માઇનસ 3 એટલે માઇનસ 2, 4 માઇનસ 2 એટલે 2, 3 માઇનસ 1 એટલે 2, 6 માઇનસ 5 એટલે 1. ડી હંમેશા ડી નો સરવાળો શૂન્ય થવો જ પડે. જો શૂન્ય ના થયો હોય તો આપણી ક્યાંક ભૂલ છે એવું સમજી લેવાનું. એટલે કે ડી નો સરવાળો હંમેશા 0 થશે. પછી બીજું ખાનું બનાવવાનું છે ડી સ્ક્વેર. ડી સ્ક્વેર એટલે આનો વર્ગ કરવાનો છે. 1 નો સ્ક્વેર 1, 2 નો 4, 2 નો 4, 2 નો 4, 2 નો 4 અને 1 નો 1. આનું ટોટલ કરવાનું છે જે 18 થયું. આને કહેવાશે સિગ્મા ડી સ્ક્વેર. હવે સૂત્ર પ્રમાણે કિંમત મૂકીશું. તો આર બરાબર 1 minus 6 sigma D square છેદમાં n n square minus 1. 1 minus 6 sigma D square એટલે 18, એન એટલે આ અવલોકનોની સંખ્યા ગણી લેવાની છે, જે આપણે અગાઉના દાખલામાં જોતા જ આવ્યા છીએ. તો 1 માઇનસ 6 કૌંસમાં 18, એન એટલે 6 કૌંસમાં 6 નો વર્ગ માઇનસ 1.
1 માઇનસ 18 ગુણ્યા 6 એટલે 108, 6 એમના એમ, 6 નો સ્ક્વેર થાય 36, 36માંથી 1 માઇનસ થયું એટલે મળ્યા 35. 1 માઇનસ 108ના છેદમાં 35 ગુણ્યા 6 એટલે મળ્યા 210, બરાબર 1 માઇનસ 108ના છેદમાં 10, 210. હંમેશા પહેલા ભાગાકાર કરવાનો છે અને છેલ્લે જ એકમાંથી બાદ કરવાનો છે. એટલે 108 ભાગ્યા 210 બરાબર આપણને મળ્યું 0.51. અને છેલ્લે 1 માઇનસ 0.51 એટલે આપણો જવાબ થયો 0.49. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો 3 માર્ક્સમાં પૂછાય છે. તમને બરાબર સમજાયું જ હશે કે જ્યારે ક્રમ શબ્દનો ઉપયોગ થયો છે તો જ RX અને RY કહી શકીશું અને એના માટે આપણે આ બે જ ખાનાની જરૂર છે. તો આ દાખલો અહીંયા પૂરો થાય છે. તમને બરાબર સમજાયું હશે. કંઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.